માણાવદર ખાતે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ માતૃભાષા દિન નિમિત્તે એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ માણાવદર ખાતે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર તથા આનંદાલય પ્રેરિત પે સેન્ટર શાળા બે માણાવદર, Lions fire Lions Higher Secondary School Manavadar તેમજ જીનિયસ સ્કૂલ માણાવદરના સંયુક્ત ઉપક્રમે વિશ્વ માતૃભાષા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જૂનાગઢ.
હું ઇમ્તિયાઝ કે કાઝી, આચાર્ય, પે સેન્ટર શાળા બે, માણાવદર. આજે એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ એટલે કે વિશ્વ માતૃભાષા દિન. ગુજરાત સાહિત્ય અકાદમી, આનંદાલય, Lions Higher Secondary School Manavadar, Genius School Manavadar અને પે સેન્ટર શાળા બે માણાવદરના સંયુક્ત ઉપક્રમે આજે લાયન્સ સ્કૂલ ખાતે વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી સંયુક્ત રીતે કરવામાં આવી, જેમાં અ, અમારા આમંત્રણને માન આપી અને મામલતદાર શ્રી માણાવદર, મુખ્ય વક્તા એવા અ, ડાયટના લેક્ચરર શ્રી ભરતભાઈ મેસિયા, તેમની સાથે અમારા માર્ગદર્શક એવા શ્રી વિનોદભાઈ ઓઝા, લાયન્સ અ, સેકન્ડરીના પ્રમુખ શ્રી તેમજ મેનેજમેન્ટ મંડળ ડૉક્ટર પંકજભાઈ જોશી તેમજ સમગ્ર મેનેજમેન્ટ ટીમ તેમજ જીનિયસ સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ અને તમામ શિક્ષકગણ સાથે વિશ્વ માતૃભાષા દિનની આજે ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓને, બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જુદા જુદા વક્તવ્યો મહાનુભાવા મહાનુભાવો દ્વારા રજૂ કરવામાં આવ્યા અને સમગ્ર કાર્યક્રમમાં આપણી માતૃભાષાનો ગુણગાન અને માતૃભાષા પ્રત્યે જે પ્રેમ છે તે જીવંત થાય, તે જળવાઈ રહે એ માટે ખૂબ જ સરસ રીતે, રસપ્રદ રીતે વાત કરવામાં આવી. અ, આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.